સુરત ઉપરવાસમાં વરસાદ પડતા સુરતની ખાડી ઓવરફ્લો. હવામાન વિભાગની આગાહી પ્રમાણે સુરતમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. રવિવારે બપોર બાદ પડેલા ભારે વરસાદના પગલે ખાડીઓના જળસ્તરમાં વધારો થઈ રહ્યો છે. ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે લિંબાયતની મીઠી ખાડી ભયજનક સ્થિતિએ પહોંચી ગઈ છે, જેથી પાલિકા દ્વારા મોનિટરિંગ શરૂ કરી દેવામાં આવ્યું છે. ખાડીઓના પાણી આસપાસના રહેણાંક વિસ્તારોમાં ફરી વળ્યા છે. ખાડીઓના પાણી આસપાસના રહેણાંક વિસ્તારોમાં ફરી વળ્યા છે, જેના પગલે લિંબાયતના નીચાણવાળા વિસ્તારમાં લોકોના ઘરમાં પાણી પહોંચી રહ્યા છે, જેથી સ્થાનિકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. જો પાણીનું સ્તર આ જ રીતે વધે તો ઘર ખાલી કરાવવા પડે તેવી સ્થિતિ સર્જાઈ શકે તેમ છે. સુરતમાંથી પસાર થતી ખાડીઓના લીધે ખાડીપુરની સ્થિતિ પણ સર્જાઈ શકે તેવી સ્થિતિ હોવાથી સુરત મહાનગરપાલિકા દ્વારા ખાડીઓનું મોનિટરિંગ શરૂ કરી દેવામાં આવ્યું છે. સાથે જ કોઈ ગંભીર પરિસ્થિતિ સર્જાય તો લોકોના સ્થળાંતર કરવાની પણ ફરજ પડી હોય તેમ હોવાથી તેની પણ તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.